Hello friends, welcome to the show Oh Really. આ શો જોઈને તમે પણ ચોક્કસ આ કહેવા પર મજબૂર થઈ જશો, ઓ રિયલી. આ શોમાં જોવા મળશે એવી અજાણી વાતો જેને જોઈને આપને નવાઈ લાગશે અને તમને થશે કે ખરેખર એવું પણ કંઈક છે આ દુનિયામાં, એવું પણ કંઈક શક્ય છે આપણા દેશમાં. સામાન્ય કરતાં કંઈક અલગ, નોર્મલ નહીં પણ abnormal, dangerous, funny, extraordinary, unexpected, એવું જ બધું આપને બતાવીશું આ શોમાં. તો ચાલો તૈયાર થઈ જાઓ આવું કહેવા માટે, ઓ રિયલી. ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં આપને જણાવીશું એક એવા સ્ટાર્ટઅપ વિશે જ્યાં રડવાના મળે છે પૈસા. જી હા, રડવું એ જ છે તમારી જોબ. સાંભળીને પણ નવાઈ લાગે છે ને, પણ આ સાચું છે. જોધપુરનું અંતિમ સત્ય એક એવું જ સ્ટાર્ટઅપ છે જ્યાં કોઈ મહેનત કરવાની જરૂર નથી, માત્ર રડો અને પૈસા કમાવી લો. આવો જાણીએ કેવી રીતે થઈ આની શરૂઆત અને લોકો રડીને કેવી રીતે કમાવે છે પૈસા.
નોકરી મેળવવા લોકો આજકાલ શું નથી કરતા? છેલ્લા કેટલાક સમયથી લોકોએ ભારતમાં ઘણા પ્રકારના સ્ટાર્ટઅપ ખોલવાનું શરૂ કર્યું છે. લોકો નોકરી કરવાને બદલે પોતાનું કામ જાતે કરવાનું પસંદ કરે છે ને એટલા જ માટે સ્ટાર્ટઅપનું ટ્રેન્ડ વધ્યું છે. પણ આ બધાની વચ્ચે એક સ્ટાર્ટઅપ કે જે ખૂબ જ ચર્ચાનો વિષય રહ્યો. આપને જણાવી દઈએ કે આ સ્ટાર્ટઅપમાં જોડાવા માટે તમારે કોઈ જ મહેનત કરવાની જરૂર નથી, પરંતુ જો તમે સારી રીતે રડવાનું જાણો છો તો તમને લાખો રૂપિયા મળી શકે છે. જી હા, આ સ્ટાર્ટઅપ સાથે જોડાયેલા લોકો ખૂબ રડે છે અને પછી સારી એવી કમાણી પણ કરે છે. આ સ્ટાર્ટઅપનું નામ છે અંતિમ સત્ય. નામ પરથી જ સ્પષ્ટ છે કે આ સ્ટાર્ટઅપ કોઈના મૃત્યુ સાથે સંબંધિત છે. આ દુનિયામાં જે જન્મે છે તે એક દિવસ અહીંથી જતો રહેવાનો છે, તે હકીકત છે જે કોઈ જ નહીં નકારી શકે. પરંતુ આજના વ્યસ્ત જીવનમાં લોકો પાસે તેમના નજીકના લોકોના નુકસાન પર શોક કરવા માટે પૂરતો સમય નથી. આ લોકો આવીને રડવા માટે પૈસા લે છે. તેમની પાસે વિશેષ પેકેજો હોય છે કે જે ત્યારે જ નક્કી કરવામાં આવે છે. જો એમ કહેવામાં આવે કે મૃત્યુ પછી આ લોકો ભાડે મળે છે તો કદાચ કંઈ જ ખોટું નહીં કહેવાય, કારણ કે આજના સમયમાં લોકો કોઈ સામાન્ય નુકસાન પર જવાનું તો દૂર, કોઈની મોત થાય ને તો પણ લોકોને જાણકારી પણ નથી હોતી. અને એવા સમયમાં લોકોની પાસે પોતાના જ લોકો નથી કે જે એમના સગા સંબંધીઓના મોત પર રડી શકે. બસ એટલા જ માટે આ સ્ટાર્ટઅપ શરૂ કરવામાં આવ્યું છે, જેથી કરીને લોકોના બેસણામાં કે લોકોના મૃત્યુ સમયે લોકો આવીને રડી શકે. તો લોકો ત્યાં જાય છે અને રડે છે, એમને સાંત્વના આપે છે, એમની માટે ઊભા રહે છે અને એમને મળે છે રડવાના પૈસા. એટલા જ માટે આ સ્ટાર્ટઅપ છે અનોખું સ્ટાર્ટઅપ.
મિત્રો, દુનિયામાં એવી ઘણી જગ્યાઓ છે જ્યાં જવાથી લોકોને ખૂબ જ ડર લાગે છે. આવી જ એક જગ્યા છે લેક સોની અમ્યુઝમેન્ટ પાર્ક, જે છે યુએસએમાં. આ પાર્કની કહાની માત્ર દુઃખદ જ નહીં પણ ખૂબ જ ડરામણી પણ છે. એક મોટી ઘટના બાદ આ પાર્ક હવે ખાલી પડી ગયો છે. આ પાર્કમાં જવાથી લોકો ડરે છે અને ડરે છે શું, આ પાર્ક બંધ થઈ ગયો છે. આ પાર્ક સાથે ઘણી ડરામણી વાતો જોડાયેલી છે. આવો જાણીએ કેમ કહેવામાં આવે છે આ પાર્કને હવે ભૂતિયા park.
Lake Sony amusement park ઘણા વર્ષોથી વેરાન પડેલો છે. તેને સૌથી ભૂતિયા ગણવામાં આવે છે. આ ડરામણો પાર્ક અમેરિકાના વેસ્ટ વર્જિનિયા રાજ્યના પ્રિન્સટન શહેરમાં આવેલું છે. આ પાર્કમાં 6 બાળકોના મોત થયા હતા. આ દુઃખદ ઘટના બાદ કોઈને પણ પાર્કમાં પ્રવેશવા દેવામાં નથી આવતો. ઘણા વર્ષો બાદ આ પાર્કને પણ ભૂતિયા જાહેર કરવામાં આવ્યો હતો. ખોદકામ કરનારાઓને ખબર પડી કે અહીં એક કબ્રસ્તાન પણ બનેલું છે. ધ સનના એક રિપોર્ટ અનુસાર સોની લેકના કિનારે બનેલા આ પાર્કને પહેલીવાર 1920માં ખોલવામાં આવ્યો હતો. તે ઉદ્યોગપતિ કોર્નેલિસ નીટો દ્વારા ખોલવામાં આવ્યું હતું. પછી તેને 1988માં બંધ કરી દેવામાં આવ્યું. હવે જ્યાં આ પાર્ક આવેલો છે તે જગ્યાને શ્રાપિત ભૂમિ કહેવામાં આવે છે, જેના કારણે આ જગ્યા વિશે ઘણી ડરામણી વાતો પ્રસિદ્ધ છે. પાર્ક વિશે ઘણી ડરામણી વાતો કહેવામાં આવે છે. અહીં અનેક પ્રકારની ઘટનાઓ બની છે. એક ઘટનામાં એક બાળકનું સ્વિમિંગ પુલમાં ડૂબી જતા કરુણ મોત થયું હતું. જ્યારે છોકરાની માતાએ તેની શોધખોળ કરી તો તેને તેનો મૃતદેહ સ્વિમિંગ પુલમાં તરતો જોવા મળ્યો. આવી ઘટના ફરી ન બને તે માટે અહીંના કામદારોએ પુલને માટીથી ઢાંકી દીધો હતો. આ પાર્કમાં એક 3 વર્ષની બાળકીનું પણ લિફ્ટથી કચડાઈ જતા મોત થયું હતું. આ પછી એક છોકરો ઝૂલતી વખતે મૃત્યુ પામ્યો. ત્યારબાદ 1934માં એક મહિલાને પાર્કની બહાર જ ગોળી મારી દેવામાં આવી હતી. આવી બીજી અજીબો ગરીબ ઘટનાઓ પણ બની, જેના કારણે આ પાર્ક હંમેશા માટે બંધ થઈ ગયો. પાર્ક બંધ થયાના 20 વર્ષ બાદ જ્યારે અહીં ખોદકામ કરવામાં આવ્યું ત્યારે ઘણી ચોંકાવનારી બાબતો સામે આવી. અહીં ખોદકામમાં 13 મૃતદેહો મળી આવ્યા હતા, જેમાંથી મોટા ભાગના નાના બાળકોના હતા. આ પછી જ્યારે ટીમે વધુ ખોદકામ શરૂ કર્યું અને વધુ કબરો શોધવાનું શરૂ કર્યું ત્યારે ખોદકામનું કામ બંધ કરવામાં આવ્યું. આ પછી એક ટ્રાવેલ ચેનલે તેને અમેરિકાની સૌથી ડરામણી જગ્યાઓમાંથી એક ગણાવી હતી.
અહીં પુરુષો પહેરે છે બુરખો. જી હા, બરાબર સાંભળ્યું.
મહિલાઓને પુરુષો કરતાં વધુ અહીંયા પ્રાધાન્ય મળે છે અને આ દેશમાં પુરુષો બુરખો પહેરે છે. એક એવા દેશની વાત આપણે કરી રહ્યા છે કે જ્યાં પુરુષો કરતાં મહિલાઓને મોટો દરજ્જો મળે છે. એનાથી પણ વધારે નવાઈ લાગે તેવી વાત એ છે કે અહીંયા મહિલાઓ બનાવી શકે છે ઘણા પુરુષો સાથે સંબંધ. એ સિવાય પણ આ જાતિના લોકોની છે અનોખી પરંપરા. આવો જાણીએ આ દેશના જાતિના લોકોની વિશેષ વાતો.
વિશ્વના મોટાભાગના દેશોમાં મહિલાઓ માટે કાયદાઓ બનાવવામાં આવે છે, તેમને પ્રોત્સાહન આપવામાં આવે છે અને તેમને સશક્ત બનાવવા માટે કામ કરવામાં આવે છે. પરંતુ સત્ય તો એ જ છે કે આજે ભલે દેશ વિકસિત હોય કે વિકાસશીલ હોય, દરેક દેશમાં મહિલાઓની હાલત ખરાબ છે, કારણ કે તેમને ઈચ્છા મુજબ વિચારવાની અને મુક્તપણે ફરવાની કોઈ જ આઝાદી નથી. તેમની સામે થયેલા અત્યાચાર અને ગુનાઓ આનો પુરાવો છે. પરંતુ ક્યારેક એવું લાગે છે કે વિકસિત સમાજની સરખામણીમાં પછાત ગણાતી જાતિઓ વધુ સારી છે. આનું સારું ઉદાહરણ છે એક આફ્રિકન આદિજાતિની ધાર્મિક વિધિઓ છે, જે ઇસ્લામિક જનજાતિમાં છે, પરંતુ તેમના સમાજમાં મહિલાઓને પુરુષ કરતાં ઊંચો દરજ્જો આપવામાં આવે છે. જી હા, મહિલાઓને મળે છે પુરુષો કરતાં વધુ પ્રાધાન્ય. આ જાતિનું નામ છે તુઆરેગ. તેઓ સહારા રણમાં રહેતી વિચરતી જાતિ છે અને Mali, Niger, Libya, Algeria, Chad જેવા ઉત્તર આફ્રિકન દેશોમાં રહે છે. 2011ના એક અહેવાલ મુજબ તેમની વસ્તી લગભગ 20 લાખ છે. આ એક મુસ્લિમ આદિજાતિ છે, પરંતુ તેમના રિવાજો ઇસ્લામિક માન્યતાઓથી સંપૂર્ણપણે અલગ છે. આ જનજાતિની એક વિશેષતા એ છે કે બુરખો પહેરનાર મહિલાઓ નહીં પરંતુ પુરુષો પહેરે છે. પુરુષો વાદળી રંગનો બુરખો પહેરે છે. આનું કારણ એ છે કે તેમને ઘણીવાર રણમાં મુસાફરી કરવી પડે છે. આવી સ્થિતિમાં તેઓ પોતાની જાતને રેતી અને તડકાથી બચાવે છે. હેનરીટા બટલર નામના ફોટોગ્રાફરે એકવાર આ જનજાતિ લોકોને પૂછ્યું કે મહિલાઓ બુરખો કેમ નથી પહેરતી, તો તેને જવાબ મળ્યો હતો કે સ્ત્રીઓ સુંદર હોય છે, પુરુષો હંમેશા તેમનો ચહેરો જોવા માંગે છે. આ જનજાતિ સાથે જોડાયેલી બીજી એક આશ્ચર્યજનક વાત એ છે કે અહીં મહિલાઓને પરિવારની વડા માનવામાં આવે છે. જો તેમણે ક્યારે તેના પતિથી છૂટાછેડા લેવા હોય તો તે તેની સંપૂર્ણ મિલકત રાખી શકે છે. આટલું જ નહીં, લગ્ન કર્યા પછી પણ તેમને ઘણા પુરુષો સાથે સંબંધ રાખવાની પણ છૂટ છે. લગ્ન પહેલાં અને પછી તેના ઘણા પ્રેમીઓ પણ હોઈ શકે છે. આ જનજાતિમાં છૂટાછેડાને ખરાબ માનવામાં નથી આવતું. કેટલાક અહેવાલોમાં દાવો કરવામાં આવ્યો છે કે છૂટાછેડા પછી પત્નીનો પરિવાર મેળાવડા અને પાર્ટીનું પણ આયોજન કરે છે. લાગે છે ને જાણીને નવાઈ?
મિત્રો, જાણીએ કે એવી જગ્યા વિશે જ્યાં ફક્ત જોડિયા બાળકો જન્મે છે. હા, આ સ્થળ બીજે ક્યાંય નહીં પણ ભારતમાં જ આવેલું છે. સાથે જ અહીં દર વર્ષે ટ્વિન્સ ડે પણ મનાવવામાં આવે છે. ચાલો જાણીએ આ ટ્વિન્સ બાળકો માટે પ્રખ્યાત જગ્યા વિશે અને કેમ અહીંયા થાય છે ટ્વિન્સ બાળકો.
શું તમે ક્યારે એવા શહેરમાં ગયા છો જ્યાં દરેક જગ્યાએ ટ્વિન્સ બાળકો રહે છે અને ભાગ્યે જ એવું કોઈ કુટુંબ હશે જ્યાં જોડિયા બાળકો ન રહેતા હોય? સાથે જ એ જગ્યા પર મોટાભાગના જોડિયા બાળકો જ જન્મે છે. હવે પ્રશ્ન એ થાય છે કે આ ગામ ક્યાં આવેલું છે? તો આ ગામ છે ભારતના કેરળ રાજ્યમાં આવેલું કોડિન્હી ગામ. ગામની વિશિષ્ટતાની દેશ અને દુનિયામાં લાંબા સમયથી ચર્ચા છે. અહીં જોડિયા બાળકોને જોવા માટે ઘણીવાર લોકો દૂર દૂરથી આ ગામની મુલાકાતે આવે છે. હવે પ્રશ્ન એ થાય છે કે ગામમાં આટલા જોડિયા બાળકો કેમ જન્મે છે? તો આ મામલાની તપાસ કરવા માટે વૈજ્ઞાનિકોની ટીમ ઘણી વખત ગામમાં આવી હતી, પરંતુ તેઓ આ રહસ્યનો પર્દાફાશ નથી કરી શક્યા. અહીંના સ્થાનિક લોકોનું કહેવું છે કે આ ગામ પર ભગવાનનો વિશેષ આશીર્વાદ છે, જેના કારણે મોટા ભાગના બાળકો જોડિયા જન્મે છે. રિપોર્ટ અનુસાર છેલ્લા 50 વર્ષમાં આ ગામમાં 300થી વધુ જોડિયા બાળકોનો જન્મ થયો છે. જો તમે કોડીની ગામની મુલાકાત લેવા જાઓ તો તમે મોટી સંખ્યામાં જોડિયા બાળકો જોઈ શકો છો. કેટલાક અનુમાન મુજબ આ ગામમાં લગભગ 400 જોડિયા લોકો રહે છે. 2016માં આ અનોખા રહસ્યને જાણવા માટે એક સાયન્ટિસ્ટની ટીમ પણ આ ગામમાં આવી હતી અને ગામમાંથી જોડિયા બાળકોના સેમ્પલ પણ લઈ ગયા હતા. જો કે આ સંશોધન પછી પણ કોઈ નક્કર તારણ પર ન પહોંચી શક્યું કે આવું કેમ થાય છે. આ ગામની હવા અને પાણીમાં જ કંઈક એવું છે કે જેના કારણે અહીં ઘણા જોડિયા બાળકો જન્મે છે. કોડીની ગામમાં દર 1000 બાળકોના જન્મ પર 45 બાળકો જોડિયા જન્મે છે અને આ ગામ વિશ્વમાં જોડિયા પેદા કરતું બીજું સૌથી મોટું ગામ છે. નાઇજીરિયાના ઇગ્બો ઓરા ગામમાં દર 1000 બાળકોમાંથી 145 જોડિયા બાળકો જન્મે છે અને તેને twin capital of the world કહેવામાં આવે છે. અને ત્યારબાદ બીજો નંબર આવે છે ભારતના કેરળના આ કોડિન્હી ગામનો.
મિત્રો, વર્તમાન સમયમાં દુનિયા સતત બદલાઈ રહી છે. લોકો મોબાઈલ અને ટીવીમાં ખોવાયેલા રહે છે. હાલ દુનિયા ઝડપથી ડિજિટલ તરફ આગળ વધી રહી છે. એટલું જ નહીં, સમગ્ર વિશ્વમાં દિવસે ને દિવસે નવી ટેકનોલોજીનો વિકાસ થઈ રહ્યો છે. છતાં પણ આજે આપને એક એવા દેશ વિશે જણાવીશું કે જ્યાં કોઈ પણ પ્રકારની ટેકનોલોજીનો ઉપયોગ નથી કરવામાં આવતો.
આજે આપણે જ્યારે 5 મિનિટ પણ મોબાઈલ વગર નથી રહી શકતા, ટેકનોલોજી વગરનું જીવન વિચારી નહીં શકતા, ત્યારે આપને જણાવી રહ્યા છે કે એવા શહેર વિશે કે જ્યાં નથી કરતું કોઈ મોબાઈલનો ઉપયોગ અને જ્યાં છે રેડિયો પર પણ પ્રતિબંધ. આ શહેર પોકાહોન્ટાસ કાઉન્ટી, વેસ્ટ વર્જિનિયા, યુએસએમાં આવેલું છે અને તેનું નામ છે ગ્રીન બેંક સિટી. અહીંનો કોઈ પણ નાગરિક ઇલેક્ટ્રિક સામાનનો ઉપયોગ નથી કરી શકતો. આ દેશમાં લોકોને મોબાઈલથી લઈને ટીવી અને રેડિયો પર પ્રતિબંધ છે. જો કોઈ આ વસ્તુઓનો ઉપયોગ કરે તો તેમની ધરપકડ કરવામાં આવે છે. આ નગરમાં લગભગ 150 લોકો રહે છે. એક રિપોર્ટ અનુસાર આ શહેરમાં દુનિયાનું સૌથી મોટું સ્ટીયરેબલ રેડિયો ટેલિસ્કોપ છે. તેને ગ્રીન બેંક ટેલિસ્કોપ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ટેલિસ્કોપ એટલું મોટું છે કે ફૂટબોલનું મોટું મેદાન તેની એક વાનગીમાં બેસી શકે છે. તેની લંબાઈ 485 ફૂટ છે. તેનું વજન 7600 મેટ્રિક ટન છે. ખાસ વાત એ છે કે આ ટેલિસ્કોપને એક જગ્યાથી બીજી જગ્યાએ લઈ જઈ શકાય છે. આ steerable radio telescope US National Radio Astronomy ઓબ્ઝર્વેટરીની માલિકીની છે.
ગ્રીન બેંક સિટીથી વૈજ્ઞાનિકો અવકાશમાંથી પૃથ્વી પર આવતા તરંગોનો અભ્યાસ કરે છે. આ ટેલિસ્કોપ એટલો મોટો છે કે તે અંતરિક્ષમાં 13 અબજ પ્રકાશ વર્ષ દૂર પણ સિગ્નલ પકડી શકે છે. એટલા માટે આ વિસ્તારમાં તમામ ઇલેક્ટ્રિક સાધનો પર પ્રતિબંધ છે. તો લાગે છે ને જાણીને નવાઈ કે અહીંયા કોઈ પણ મોબાઈલનો યુઝ નથી કરતું, ઇલેક્ટ્રિક સાધનોનો યુઝ નથી કરતું, ટીવી નથી જોઈ શકતું, રેડિયો નથી સાંભળી શકતું, તો આ લોકો કેવી રીતે જીવતા હશે?
વધુ એક અજબ ગજબ દેશ વિશે વાત કરીએ તો તમને જાણીને આશ્ચર્ય થશે કે એક દેશ એવો છે કે જ્યાં લોકો પથ્થર ખાય છે. જી હા, ખાવા માટેના 56 ભોગને બાજુમાં મૂકીને આ વાનગીઓ નહીં પણ ત્યાંના લોકો ખાય છે પથ્થર, અને આ પથ્થરો તમને બજારોમાં જોવા મળશે. એટલે કે અહીંયા બીજી બધી વસ્તુઓની બાજુમાં જ આ પથ્થરો પણ વેચાતા દેખાય છે, અને એ દેશ છે કઝાકિસ્તાન.
કઝાકિસ્તાન એવું દેશ છે જ્યાં અમુક લોકો પથ્થરો ખાય છે. અહીં સ્થાનિક બજારોમાં આ પથ્થરોને ફળો અને બદામની બાજુમાં જ વેચવામાં આવે છે. અહીંના બાળકો, મહિલાઓ અને તમામ લોકો સામાન્ય જીવનમાં ખોરાક માટે આ માટીના પથ્થરોનો ઉપયોગ કરે છે. લોકોનો દાવો છે કે આ માટીના ખડકમાં આયર્ન ભરેલું છે, જે તેમના સ્વાસ્થ્ય માટે ઘણું સારું છે. કઝાકિસ્તાનના લોકોની પથ્થર ખાવાની આ વિચિત્ર આદત વિશે આજે આપને જણાવી રહ્યા છે. કઝાકિસ્તાનના લોકોમાં પથ્થરો ખાવાની આ આદત માત્ર વ્યવહારુ નથી, પરંતુ માન્યતાઓ અનુસાર તેમની સંસ્કૃતિનો પણ એક ભાગ રહી છે. તે ખાણીપીણી, બજારો અને દુકાનોનો એક ભાગ રહ્યો છે. લોકો કિલોના હિસાબે માટીના પથ્થરો ખરીદે છે અને તેમને તેમના ખોરાકમાં સામેલ કરે છે. સ્થાનિક લોકોનું માનવું છે કે આ પથ્થર તેમના શરીરમાં વિટામિન અને મિનરલ્સની માત્રાને ઠીક કરે છે. કઝાકિસ્તાનમાં એનિમિક અથવા સગર્ભા સ્ત્રીઓ માટીના પથ્થરોનું સેવન કરે છે. આ પથ્થરોમાં આયર્ન પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે, તેથી તેઓ શરીરની આયર્નની જરૂરિયાતને પૂર્ણ કરવા માટે માટીનું સેવન કરે છે. લોકો માને છે કે માટીના સેવનથી શરીર અને પેટ સાફ થાય છે, વજન વધતું અટકે છે, શરીરમાં પોષક તત્વો સંતુલિત થાય છે અને આયુષ્ય લંબાય છે. આ વર્તન જીઓફેગિયાને જીઓફેજી તરીકે પણ ઓળખવામાં આવે છે. માટી અથવા માટી જેવા પદાર્થો જેમ કે માટી, ચોક અથવા ઉધઈના ટેકરા ઈરાદાપૂર્વક ખાઈ જાય છે. આ એક આદત પણ હોય છે જેમાં વ્યક્તિને માટી કે પથ્થર ખાવાની ઈચ્છા થાય છે. આ દેશના મોટાભાગના ડોક્ટરો અશુદ્ધ ખનિજ પૂરકના ઉપયોગને સમર્થન નથી આપતા. આ પથ્થરોમાં આયર્ન કરતાં વધુ કચરો હોય છે, જે સ્વાસ્થ્યને સીધું નુકસાન પહોંચાડે છે એવું ડોક્ટરોનું કહેવું છે. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે મધ્ય એશિયાના લોકોમાં કુદરતી રીતે આયર્નની ઉણપ હોય છે, જેના કારણે તેમની માટી ખાવાની ઈચ્છા થાય છે. જો કે તેઓને લાગે છે કે માટીએ તેમની આયર્નની માંગ પૂરી કરી છે, પરંતુ આ માત્ર થોડા સમય માટે છે અને ભવિષ્યમાં શરીરને વધુ નુકસાન થશે. પણ હાલ તો આ કઝાકિસ્તાન એવા દેશમાં લોકો પથ્થર ખાય છે અને અહીંના બજારમાં વેચાય છે પથ્થરો.
હવે વાત કરીએ દુનિયાની સૌથી મોંઘી કેરીની. આજે દુકાનદારો પાસે આપણે જ્યારે જઈએ છીએ ત્યારે અત્યારે જે કેરીના ભાવો છે તેમાં પણ આપણે ભાવ કરાવતા હોઈએ છીએ, પણ આજે આપને જ્યારે દુનિયાની સૌથી મોંઘી કેરી વિશે ખબર પડશે ને ત્યારે આપને લાગશે કે આ દુકાનદારો પાસે આપણે શું ભાવ કરાવતા હોઈએ છીએ. 1 કિલોની કિંમત એટલે કે કેરીની કિંમત છે 2.5થી 3 લાખ રૂપિયા. સાંભળીને ભલભલાને ચક્કર આવી જશે. આવો જાણીએ દુનિયાની સૌથી મોંઘી આ કેરી કઈ છે.
કેરીની સિઝન ચાલી રહી છે. ફળોનો રાજા અને લોકોને સૌથી વધુ ભાવતો ફળ છે કેરી. કેરી અત્યારે માર્કેટમાં 100થી 150થી લઈને 1000-1500 રૂપિયાની 1 કિલો કેરી મળી રહે છે. પણ શું તમને ખબર છે કે દુનિયાની સૌથી મોંઘી કેરી કઈ છે? લોકો આ કેરીના 1 કિલોના ભાવમાં બાઇક અને 2 કિલોના ભાવમાં કાર ખરીદી શકે છે તેવા ભાવ છે આ કેરીના. જી હા, ગરમીની સિઝન આવતા જ કેરીની ડિમાન્ડ ખૂબ વધી જાય છે. જોકે વરસાદ આવતાની સાથે કેરીની સિઝન પૂરી થઈ જશે એ પહેલાં પેટ ભરીને કેરી ખાઈ લેવી જોઈએ. તમે હાપુસ, કેસર, લંગડા, દશેરી કેરી તો ખૂબ જ ખાધી હશે, પરંતુ શું તમે ક્યારે જાંબલી રંગની કેરી ખાધી છે? આ 1 કિલો કેરીની કિંમત છે 2, 5 કે 10 હજાર નહીં, 1 લાખ પણ નહીં, પરંતુ 2.5 લાખથી 3 લાખ રૂપિયા. જી હા, એટલામાં તો તમે સોનું ખરીદી શકો છો એવું જ વિચારો છો ને? પણ હા, આ કેરીની કિંમત 2.5 લાખથી 3 લાખ રૂપિયા છે. વિશ્વમાં ભારતને કેરીની વિવિધ જાતો માટે ઓળખવામાં આવે છે. આપણા દેશમાં ઉત્પાદિત થતી કેરીની વિશ્વના અનેક દેશોમાં નિકાસ પણ થાય છે. પરંતુ જ્યારે દુનિયાની સૌથી મોંઘી કેરીની ચર્ચા થાય છે ત્યારે ભારત નહીં, જાપાનમાં ટાઈયોનો ટમેગો નામની કેરીનું ઉત્પાદન કરવામાં આવે છે અને આ 1 કિલો કેરી લાખો રૂપિયામાં વેચાય છે. આ કેરીને મિયાઝાકી પણ કહેવામાં આવે છે, કારણ કે આ કેરીની ખેતી જાપાનના મિયાઝાકી શહેરમાં થાય છે. આ કેરીનું વજન લગભગ 350 ગ્રામ હોય છે અને તેમાં લગભગ 15% શુગર જોવા મળે છે. આંતરરાષ્ટ્રીય બજારમાં 1 કિલો મિયાઝાકી કેરીની રૂપિયા 2.75 લાખ કિંમત છે. એક રીતે જોવા જઈએ તો આટલા પૈસામાં બુલેટ બાઇક પણ ખરીદી શકાય છે અને બીજું ઘણું બધું ખરીદી શકાય છે. એક રિપોર્ટ અનુસાર મિયાઝાકી શહેરમાં 70-80માં કેરીની ખેતી શરૂ થઈ હતી અને મોટાભાગની કેરીઓ મે અને જૂન વચ્ચે વેચાય છે, પણ ત્યાંની આ કેરી એપ્રિલથી ઓગસ્ટ સુધી મળે છે. મિયાઝાકી કેરીની ખેતી જાપાન, થાઇલેન્ડ, ફિલિપાઇન્સ અને ભારતમાં પણ થાય છે. પણ ભાઈ, આ કેરી તો ખૂબ જ અજાયબી કેરી કહી શકાય છે કે જે કેરીની કિંમત 2.5થી 3 લાખ રૂપિયા હોય અને આપને જાણીને નવાઈ પણ લાગશે કે લોકો આ કેરી ખરીદે પણ છે અને ખાય પણ છે.
તો દર્શક મિત્રો, આ હતી એવી વાતો કે જે જાણીને આપને પણ ચોક્કસપણે થયું હશે ઓ રિયલી. તો અત્યારે આ કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું, રજા આપશો, નમસ્કાર.